હાલમાં વિસાવદર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગોપાલ ઇટાલિયા ભારી ભરખમ લીડથી વિજેતા બન્યા હતા. મિત્રો, એક સમય આ બેઠક પર ભાજપ રાજ કરતું હતું, પરંતુ છેલ્લા 18 વર્ષથી આ બેઠક ભાજપ લગાતાર હારી રહ્યું છે. મિત્રો, વિસાવદર ચૂંટણી બાદ જ્યારે ભાજપ સરકારે આ બેઠકનું પોસ્ટમોર્ટમ કર્યું તો ખબર પડી કે શા માટે ભાજપ સરકાર આ સીટ હારી રહ્યું છે. થયા અનેક નવા ખુલાસા, કેટલા ગદ્દારો પણ પકડાયા. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકતે, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ભાજપ છેલ્લે 2007માં વિસાવદર બેઠક જીત્યું હતું. તે પછી 2012માં કેશુભાઈ પટેલ ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી જીત્યા હતા. વર્ષે 2017માં કોંગ્રેસ જીતી હતી. વર્ષે 2022માં આમ આદમી પાર્ટી જીતી હતી અને તાજેતરમાં જૂન 2025માં યોજાયેલી પેટા ચૂંટણીમાં પણ આપના ગોપાલ ઇટાલિયાએ ભાજપને હરાવીને આ બેઠક જાળવી રાખી છે. આમ ભાજપને વિસાવદર બેઠક જીત્યાને 18 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. વિસાવદર બેઠક પર ભાજપની જીત ન થવા પાછળ ઘણા કારણો હોઈ શકે છે, જે વર્ષોથી જોવા મળે છે. ચાલો કેટલાક મુખ્ય કારણો આપણે જોઈએ. પહેલું, સ્થાનિક સમીકરણો અને નેતૃત્વ. મિત્રો, વિસાવદરમાં ભાજપ પાસે કદાચ મજબૂત અને સ્થાનિક નેતૃત્વનો અભાવ રહ્યો છે. એવા નેતા કે જે લોકો સાથે સીધો સંપર્ક રાખી શકે અને તેમની સમસ્યાઓ ઉકેલી શકે તેવા નેતાની ગેરહાજરી ભાજપ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આયાતી ઉમેદવારો. મિત્રો, ઘણીવાર ભાજપ અન્ય પક્ષોમાંથી આવેલા નેતાઓને ટિકિટ આપે છે. તાજેતરની પેટા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવેલા ભૂપેન્દ્ર ભાયાણી અને કોંગ્રેસમાંથી આવેલા હર્ષદ રીબડિયા વચ્ચે ટિકિટ માટે સ્પર્ધા થઈ હતી. આવા આયાતી ઉમેદવારોને સ્થાનિક મતદારોનો સંપૂર્ણ ટેકો મળતો નથી. કેશુભાઈ પટેલનું પ્રભુત્વ અને તેમનો વારસો. મિત્રો, વિસાવદર એ પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનો ગઢ માનવામાં આવતો હતો. 1995, 1998, 2002 અને 2007માં ભાજપ અહીંથી જીત્યું હતું અને કેશુભાઈ પોતે 1995માં અહીંથી જીતીને મુખ્યમંત્રી બન્યા હતા. વર્ષ 2012માં જ્યારે તેમણે ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવી ત્યારે પણ તેઓ વિસાવદરમાંથી જ જીત્યા હતા. તેમનું પ્રભુત્વ એટલું હતું કે તેમના જવાથી ભાજપને અહીં નુકસાન થયું હતું. ભાવનાત્મક જોડાણ. મિત્રો, કેશુભાઈ પટેલ સાથે સ્થાનિક લોકોનું એક ભાવનાત્મક જોડાણ રહ્યું હતું. તેમના ગયા પછી ભાજપ તે જગ્યા ભરવામાં સફળ રહ્યું નથી. અન્ય પક્ષોની મજબૂત પકડ. મિત્રો, વિસાવદર બેઠક પર કોંગ્રેસ પણ પરંપરાગત રીતે મજબૂત રહી છે અને 1962થી અત્યાર સુધીમાં 4 વખત આ બેઠક જીતી ચૂકી છે. આમ આદમી પાર્ટીનો ઉદય. મિત્રો, તાજેતરમાં આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં ઉદય થયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં આપના ભૂપેન્દ્ર ભાયાણી અહીંથી જીત્યા હતા અને વર્ષ 2025ની પેટા ચૂંટણીમાં આપના ગોપાલ ઇટાલિયાએ ભાજપને હરાવીને આ બેઠક જાળવી રાખી છે. આપે સ્થાનિક મુદ્દાઓ અને નવી રાજનીતિનો દાવો કરીને લોકોને આકર્ષ્યા છે. સ્થાનિક મુદ્દાઓ અને મતદારોની અપેક્ષાઓ. મિત્રો, ખેતી, પાણી, રોજગારી જેવા સ્થાનિક મુદ્દાઓ પર ભાજપ કદાચ મતદારોને સંપૂર્ણ સંતોષ નથી આપી શકતું. વિસાવદર ગ્રામીણ વિસ્તાર હોવાથી ખેડૂતો અને સ્થાનિક લોકોના પ્રશ્નોનું નિરાકરણ એ મુખ્ય બાબત રહે છે. આંતરિક કલહ, ટિકિટ વેચણીમાં વિવાદ. મિત્રો, ઘણીવાર ટિકિટ વેચણી લઈને પક્ષમાં આંતરિક કલહ જોવા મળે છે. જેમ કે તાજેતરની પેટા ચૂંટણીમાં પણ ભાજપમાં ટિકિટ માટે જુદા જુદા દાવેદારો હતા, જે પક્ષની એકતાને નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, આ કેટલાક કારણોસર વિસાવદરમાં ભાજપ માટે જીતવું મુશ્કેલ બનાવે છે, ભલે તેઓ પૂરી તાકાત લગાવે. આ બેઠક પર સ્થાનિક રાજકીય સમીકરણો, નેતૃત્વ અને અન્ય પક્ષોની મજબૂતીનો મોટો પ્રભાવ રહેલો છે.